અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે મોટો અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં વડોદરાથી અમદાવાદ તરફ આવી રહેલી કાર ટેન્કરની પાછળ ઘૂસી જતા કારમાં સવાર તમામ દસ લોકોના મોત નીપજ્યા હતા. જેમાં પોલીસ દ્વારા ચાર મૃતકની ઓળખ કરી લેવામાં આવી છે, જ્યારે અન્ય છની ઓળખ મેળવવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. આ મૃતકો વડોદરા, અમદાવાદ અને નડિયાદના રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમની બનાવટી નોટિસો મોકલીને લોકો પાસેથી પૈસા પડાવતી ગેંગના બે આરોપીને પોલીસે ઝડપી લીધા છે. જેમાં આરોપીઓ આયુર્વેદિક દવાની કંપનીએ તમારા પર કેસ કર્યો હોવાનું કહી ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈની ઓળખ આપી લોકોને ડરાવીને પૈસા પડાવતા હતા અને પોલીસ પૂછપરછમાં ઈસમોએ અત્યાર સુધીમાં પિસ્તાળીસ લોકોના પાંચ લાખ પડાવ્યા હોવાનું તથા સોનીની ચાલી પાસે ઓફિસ રાખીને ચાર ટેલિકોલર દ્વારા ફોન કરાવતા હોવાની કબૂલાત કરી હતી. ત્યારે પોલીસે અજય વર્મા અને હિમાંશુ પરમારની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. આજરોજ ભગવાન રામના જન્મદિવસની દેશભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બપોરે બાર વાગ્યાના સમયે અયોધ્યામાં રામલલ્લાને ત્રણ મિનિટ માટે સૂર્યતિલક લગાવવામાં આવ્યું હતું, જેમાં રામલલ્લાના લલાટ સુધી ચાર લેન્સ અને ચાર અરીસા દ્વારા સૂર્યના કિરણો પહોંચ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે રામનવમીના પગલે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ રામજી મંદિર દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી.